કે રાજા રાવણે નવગ્રહ ઢોલીએ બોધી રાખ્યા હતા. સૂર્ય ન ચંદ્ર પૂછી પૂછીને પ્રકાશ ફેંકતા હતા. એ જળ હોય તોય પૂછી પૂછી એ વરહાદ વરહતા હતા ને પવન હોય તોય પૂછી પૂછીને વાયરો નોખતા હતા. તોય રાજા રાવણની લંકા હોનાની હતી તોય રાખ થઈ ગઈ. મારી વિહત મેલડી બોલો, મેલડી બોલો, મેલડી. કે છે હિરણ્યકશ્યપ જેવા જતા રહ્યા કે શકુની કંસ જેવા જતા રહ્યા, આપણું તો કશું ના આવે. એટલે કોઈને સંપત્તિનું અભિમાન હોય, કોઈને ગાડીઓનું અભિમાન હોય, કોકને પોતાના શરીર સૌષ્ઠવનું અભિમાન હોય, કોકને પોતાના રૂપનું અભિમાન હોય, તો એ બધું અભિમાન કાઢી નાખજો. પાંચ તત્વનું બનાવ્યું પૂતળું નથી ખીલો, નથી ખીલી, નથી ઈંટો કે ચૂનો, નથી સિમેન્ટ કે રેતી, તોય મેલ્યા 10 દરવાજા મેલી નવો નવાણું નાડીને એ પોણીમાં આખી હવેલી તોણી બોધી. એ કડિયા કારીગરની કારીગરી ચેવી હશે, મય જમરાજા પધરાયા. એ નથી આલતા એનું ભાડું તો બંગલો ખાલી કરીને જવું પડશે. એ બંગલાનો બોધનાર કુણ સૈની ખબર પડી જાય તો હોના ચોદી રૂપિયા પૈસાનો કશો મોહ ના રે. ए दो दिन की दुनिया में दो दिन का मेला, क्या लेके आया मनवा, क्या लेके जाएगा बावड़िया खमा।